ડભોઇ ફાયર સ્ટેશન ખાતે એંસી લાખનું નવું મિની ફાયર ટેન્ડર વ્હીકલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આગ, અકસ્માત, ડૂબવાની ઘટનાઓ સામે તૈયારી માટે ફાયર વિભાગ ખડે પગે રહેતું હોય છે અને બચાવ કામગીરી કરતું હોય છે. ત્યારે ડભોઈ નગરમાં છેલ્લા ઘણા સમયથી નાના ફાયર ટેન્ડરની જરૂરિયાત હતી, જેને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને પ્રમુખ બિરેન શાહના અથાગ પ્રયત્નો સાથે આજે ડભોઈ નગરપાલિકાને Gujarat સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસમાંથી આધુનિક સુવિધાઓથી સજ્જ મિની ફાયર ટેન્ડર વ્હીકલની જરૂરિયાત પૂરી કરી છે. સાથે નવીન આધુનિક ઇક્વિપમેન્ટ પણ કરવામાં આવ્યા હોય. આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં તેમના વરદ હસ્તે એંસી લાખના મિની ફાયર ટેન્ડર વ્હીકલનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેથી આગામી સમયમાં ડભોઈ નગરની જનતાને હવે ડભોઈ ડિઝાસ્ટર ઘટનાઓમાં સહાય મળશે અને આગ જેવી ઘટનાઓ ઉપર ત્વરિત કાર્યવાહી થઈ શકશે. આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી સહિત પાલિકા સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એ રીતે અત્યારે બનાવો બની રહ્યા છે, એક્સિડન્ટો વધી રહ્યા છે. રાજકોટની ઘટના આપણે જાણીએ છીએ, એમબી બોટકાંડ જાણીએ છીએ. સુરતમાં પણ ક્લાસીસમાં જે રીતે આગને લીધે છોકરાએ કૂદવું પડ્યું હતું. અહીંયા આગળ નર્મદા નદીમાં વારંવાર ડૂબવાના બનાવો બને છે. એસઓઈને લીધે આ રસ્તાના ટ્રાફિકની સમસ્યાઓમાં અને એક્સિડન્ટને પણ મોટા પ્રમાણમાં વધી રહ્યા છે. ત્યારે આ બધામાં મદદરૂપ કેવી રીતે થવાય એના માટે સરકારે એંસી લાખ રૂપિયાના ખર્ચે મિની ફાયર ફાઇટર આપ્યું છે. અને જેમાં એક્સિડન્ટમાં પણ જો ડ્રાઈવર કે મુસાફરો કોઈ ગાડીમાં ફસાઈ ગયા હોય ને લોક વાગી ગયું હોય તો ગાડીને તોડીને પણ એ લોકોને બહાર કાઢી શકાય. ઇલેક્ટ્રિક લાઇટ લાગી, આગ લાગી હોય ઇલેક્ટ્રિકના કારણે કે કેમિકલના કારણે કે જ્વલનશીલ પદાર્થોના કારણે, તો એનું આ કેવી રીતે ઓલવી શકાય એના માટેની પણ વ્યવસ્થાઓ છે. મોટા એક્સિડન્ટમાં જે વાહનોમાં કાપકૂપ કરવી પડે, તોડફોડ કરવી પડે એના માટે પણ છે. સાથે મેઇન હાઈવે પર મોટા ઝાડ વરસાદમાં પડી ગયા હોય તો એ મોટા ઝાડને પણ કાપવા માટેની કટરોને આ બધે જ સાધન સામગ્રીઓ સાથેની આ વાન છે અને આ ખૂબ જ ઉપયોગી ડભોઈ નગર અને એની આજુબાજુના વિસ્તારને થઈ રહેશે. સરકારનો હું આ તબક્કે આભાર માનું છું કે એક પણ રૂપિયા નગરપાલિકાને ખર્ચો કર્યા વગર એંસી લાખ રૂપિયાની આ મિની ફાયર ફાઇટર અહીંયા મોકલવામાં આવ્યું. હજુ પણ બીજી બધી વ્યવસ્થાઓ સરકાર તરફથી કરવામાં આવશે, જેથી આવા કોઈપણ બનાવ વખતે લોકોને તાત્કાલિક મદદરૂપ થઈ શકાય. અને આપના મારફત પણ લોકોને જાણકારી આપીએ છીએ કે આવી કોઈપણ બનાવ બને તાત્કાલિક ડભોઈ નગરપાલિકાના હોદ્દેદારોનો સંપર્ક કરો તો એમના માટે આ વાન ઉપયોગી થઈ શકે.